જોઈ શકો છો મિત્રો, ઠેઠ સુધી આવી રીતના પગથિયા છે. સાઈડમાં બંને બાજુએ એકલી લીલોતરી છે. મિત્રો, આપણે palitanaથી આવતા જ તે તમે kadmgiri રોડ ઉપર ચડો એટલે આ બોર્ડ આવે છે. બોર્ડની એક્ઝેક્ટ તમારી જમણી બાજુએ તમે આવતા હો ત્યારે તમારી જમણી બાજુએ જૈન દેરાસરનો ગેટ આવે છે. ગેટની અંદરથી જૈન દેરાસરના મંદિરે થઈને તે મંદિરમાંથી થઈને જ તે તમારે સીધું કમળાઈમાના મંદિરે જવા માટે પગપાળા જે રસ્તો છે એ રસ્તો છે. અને આ જે રસ્તો સીધો જાય છે અહીંથી તમે ગાડી લઈને પણ જઈ શકો છો. અને આ મંદિરની અંદર એન્ટર થતા મંદિરેથી મંદિર સુધી જાઓ એટલે મંદિરની બાજુમાં જ તે સાઈડમાં નાનો એવો રસ્તો છે, ત્યાંથી જે રસ્તો આગળ જતા વ્યવસ્થિત થઈ જાય છે. અહીંયા સ્ટાર્ટિંગમાં જ તે થોડોક નાનો એવો રસ્તો છે, ત્યારબાદ જે છે એ એકદમ સરસ અને સારી રીતની સુવિધાવાળો રસ્તો છે. તો ચાલો તમને પણ એ બતાવું. આદિનાથ દાદાના દર્શન કરીને આગળ જનરલી કોઈ પણ મંદિરની અંદર ચપ્પલ પહેરીને નથી જતો, પણ અહીંયા જવા માટે આ એક જ રસ્તો એ રીતનો છે કે ત્યાંથી આપણે ચપ્પલ પહેરીને જ જવું પડે છે. આપણે આદિનાથ દાદાની માફી માંગી લઈએ, મંદિર તો બંધ છે. અહીંથી જવો એટલે ડાબી બાજુએ આપણે કમળાઈમાં જવા માટેનો જે ડુંગર ચડવાનો રસ્તો છે એ આવી જાય છે. તો ચાલો આપને પણ સહેર કરાવડાવું. આ છે કમળાઈમાંનો જવાનો રસ્તો અને અહીંથી જ તે તમને એકદમ મોજ આવી જાય એવું વાતાવરણ અને સુંદર મનમોહક વાતાવરણ છે કે જંગલોની વચ્ચે આવેલું છે અને ડુંગરાળ વિસ્તાર છે. તો તમને અહીંયા જીવજંતુને એવું પણ જોવા મળી શકે. તમને કુદરતી રીતે ફેમિલીની સાથે આવો તો અહીંયા કુદરતી વાતાવરણનું એક અલૌકિક દર્શન કરવા મળે છે. અત્યારે વરસાદના થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા છે, મજા આવે. આજ મારે થોડું મોડું થઈ ગયું છે, થોડાક બીજા કામમાં અટવાઈ ગયો હતો. પણ તમે અહીંયા સવારથી જો વનભોજન કરવાની ગણતરી હોય તો સૌથી સારામાં સારી સુવિધા છે. અને અહીંયા ઉપર પ્રસાદીની એની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે કે તમે પ્રસાદી પણ લઈ શકો છો. જો અને ડુંગરો એવો પણ ઓલો નથી કે તમને વધારે પડતો થાક લાગે. થોડા પગથિયા ચડો ત્યાં થોડું ચાલવાનું આવે છે, જેથી કરીને તમે નાના બાળકોને પણ સાથે લઈને આવ્યા હો તો એમને પણ મજા આવે. અને આ જે છે એ વાહન લઈને જવાનો રસ્તો તમે જોઈ શકો છો, ગાડી આવ જાવ થાય જ છે ત્યાંથી. અતિ સુંદર વાતાવરણ છે. નીચે કંઈક હનુમાનજીનું મંદિર છે, આપણે ત્યાં તો નથી જઈ શક્યા, મોડું થઈ ગયું એટલે.
ચાલો તો હવે આપણે ડુંગરો ચડીએ, ઉપર પહોંચીને તમને માતાજીના દર્શન પણ કરાવું. જોઈ શકો છો મિત્રો, ઠેઠ સુધી આવી રીતના પગથિયા છે. સાઈડમાં બંને બાજુએ એકલી લીલોતરી છે. પહાડોની વચ્ચે આવેલી, વચ્ચે તો ન કહીએ કે પહાડીની ટોચ ઉપર આવેલું છે કમળાઈમાનું મંદિર. અને ઠેઠથી આવી રીતની પગથિયાની સુવિધાઓ ખૂબ જ સરસ છે.
આવી ગયા છે કમળાઈ માતાજીના મંદિર. આઈએ આપણે પૂજારી બાપુ પાસેથી માહિતી લઈએ કે મંદિરની વિશે કઈ કેટલા સમયથી છે અને અહીંયા કયો પર્વ ઉજવવામાં આવે છે તેની વિશે આપણે સંપૂર્ણ માહિતી બાપુ પાસેથી લઈએ.
કમલા આ કોળાંબા ધામ કહેવામાં આવે છે. કમળાઈ શક્તિપીઠ. કમળાઈ શક્તિપીઠ એટલે લક્ષ્મીજીનું ઉદ્ગમ સ્થાન. આ કમલા મહાશિવ 10 વિદ્યા છે એમાંથી આ 10મી મહાવિદ્યા કમલા મહાલક્ષ્મીની કહેવામાં આવે છે. આ palitana તાલુકાનું kadmgiri ગામ ઉપર આ જે ડુંગર છે એનું નામ છે કોળાંબો ડુંગર અને મહાશ્રી કમળાઈ માતાજીનું આ સ્થાન છે. અહીં અન્નક્ષેત્ર, ચા પાણી તમામની વ્યવસ્થા રાખવામાં આવે છે.
હા, કેટલા વર્ષ જૂનું છે મંદિર બાપુ અહીંયા?
કારણ કે શક્તિપીઠ એને જ લાગે કે જે અનંત સમયથી હોય, બરાબર. હા, કમલા એટલે કમલા મહાશક્તિપીઠ છે.
બરાબર. આપણે અહીંયા ઉત્સવ ઉજવાતો એવો કયો દિવસ હોય?
કમલા ઉતાસણી જે ફાગણ સુદ ચૌદસના દિવસ આવશે. વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજી અહીંયા તપસ્યા કરી હતી.
બરાબર.
પછી લક્ષ્મી સ્વરૂપે પ્રજ્વલિત થઈને લક્ષ્મી સ્વરૂપે પ્રગટ્યા એ આ મહાલક્ષ્મી કમલા શક્તિપીઠ. અહીં અમારા ટ્રસ્ટ દ્વારા અન્નક્ષેત્ર, ચા પાણી તમામ વ્યવસ્થા કરવામાં આવે છે. માતાજીનું અત્યારે નૂતન મંદિર બંધાઈ રહ્યું છે.
મિત્રો, કમળાઈ માતાની મંદિરની બરોબર જમણી બાજુએ આવેલું છે માતંગદેવ બાપાનું મંદિર, કે તે ગુફાની અંદર મૂર્તિ સ્વરૂપે પણ બિરાજમાન કરવામાં આવેલા છે અને બહાર મંદિરમાં તેમની ચરણ પાદુકા પણ રાખવામાં આવી છે. ચાલો આપણે અંદર પણ જઈ ગુફામાં દર્શન કરાવડાવું. જોઈ શકો છો મિત્રો, ગુફાની અંદર માતંગદેવ બાપા બિરાજમાન છે એની મૂર્તિ સ્વરૂપે આપણે એના પણ દર્શન કરાવ્યા. એકવાર જો તમે અહીંયા આવતા હો કમળાઈ માતાએ તો માતંગદેવ બાપાના દર્શન કરવાનું ભૂલશો નહીં. આપણે માતાજીની વિશે સંપૂર્ણ માહિતી લીધી. ત્યારબાદ અત્યારે જે આપણે બતાવવા જઈ રહ્યો છું કે જે કમળાઈ હોળી, જે હોળી માતા પ્રગટાવવામાં આવે છે એ કઈ જગ્યાએ અને ત્યાં લાખોની સંખ્યાની અંદર માણસો તેના દર્શન કરવા માટે થઈને આવે છે. તો ચાલો આપને એ પાવન ધરતીના પણ દર્શન કરાવડાવું. આ મંદિર છે, મંદિરની બરોબર ડાબી બાજુ એ તે આવેલ છે કમળાઈ માતાજીનું પ્રાગટ્ય સ્થાન, કે ત્યાં માતાજીની જે હોળિકા પ્રગટાવવામાં આવે છે તે આ જગ્યા છે. આ જગ્યાએ હજારો ભક્તો અહીંયા આવીને માતાજીના દર્શન કરવા માટે થઈને આવે છે. મંદિરની પાછળથી એક કુદરતી અલૌકિક જ તે નજારો જોવા મળે છે. તો આપ જો આવો ક્યારે તો આ નજારો જોવાનું ચૂકશો નહીં. ચાલો તમને મિત્રો, આ મંદિર છે એક પવિત્ર સ્થાન કહેવાય છે કે ત્યાં માતાજી બિરાજમાન હોય છે એક કોઈના કોઈ સ્વરૂપે. તો મંદિરની ગરિમા જાળવવી એ આપનો અને મારો સર્વનો જવાબદારી બને છે. તો જો કોઈ અહીંયા મંદિરે દર્શન કરવા માટે થઈને આવતા હો તો જરૂરથી ખાસ સૂચનાઓનું ધ્યાન રાખવો. બહેનો હોય કે ભાઈઓ, ટૂંકા કપડાં પહેરવા કે પછી કોઈ રીતનું અશિસ્ત વ્યવહાર કરવો એ અહીંયા ન કરવો, એ આપણું સૌથી પહેલું ધર્મ બને છે. અને મંદિરના નિયમને એ છે, મંદિરમાં ચા નાસ્તો પ્રસાદીને એ વિતરણ ચાલુ જ હોય છે. તો ખાસ કરીને અહીંયા પ્રસાદી સૌ લેતા જજો અને કોમેન્ટમાં જય કમળાયમાં લખવાનું ભૂલ. જય કમળાયમાં.